બિલીમોરામાં પોલીસ સામે પક્ષપાતનો આરોપ લગાવવામાં આવ્યો છે, તો ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજવામાં આવી હતી. બિલીમોરાને અડીને આવેલા બિગરી ગામે ગત મહિનામાં ગામના કેટલાક યુવાનોએ બે યુવાનોને મળી અને મરણતોલ માર મારતા તેઓને નવસારી તેમજ સુરત ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. તો આ પ્રકરણમાં બિલીમોરા પોલીસે આરોપી યુવાનો વિરુદ્ધ હળવી કલમ લગાવતા તેમના સહેલાઈથી જામીન મળી જાય તે માટે આરોપીને જામીન ન મળે તેવી કલમો લગાવી સજા કરવા માટે માંગ કરાઈ છે. તો બિલીમોરાને અડીને આવેલા બિગરી ગામે ગત મહિનામાં ગામના કેટલાક યુવાનોએ બે યુવાનોને મળી અને મરણતોલ માર માર્યો હતો. તો તેઓને નવસારી તેમજ સુરત ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાવી પડી હતી. આ પ્રકરણમાં નવસારી શહેરમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ન્યાય યાત્રા યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગણદેવી તાલુકાના બીગરી ગામે ગત સમયમાં ભારે મારામારી થઈ હતી. ગુંડા તત્વો દ્વારા અહીંના આશાસ્પદ એવા યુવાન યશકુમાર અને જેનિલ કુમારને ખૂબ માર મારવામાં આવ્યો હતો. બંને યુવાનોને 28 દિવસ સુધી હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. ભારે સર્જરીઓ કરવામાં આવી હતી. એક યુવાન તો 12 કલાક સુધી ભાનમાં નહીં આવ્યો હતો. એવી પરિસ્થિતિ હોવા છતાં પણ ગુંડા તત્વો પોલીસના મેળાપડીમાં પોલીસ દ્વારા એમના પર કોઈ પણ ભારે કલમ લગાવી નથી. હજુ પણ વારંવાર એમના પર ધમકીઓ આવે છે, ત્યારે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે એસપી કચેરી પર અમે રેલી કાઢીને આવેદનપત્ર આપવા આવ્યા છે. હજુ પણ જો ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.